બ્રહ્મા ખાતે રામનવમી નિમિત્તે 6/4/2025ના રોજ વિવિધ કાર્યક્રમ યોજાયા. ખેડબ્રહ્મા તારીખ 6 આજરોજ પવિત્ર આદ્ય દેવ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જન્મ જયંતિ હોય અને સાથે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ હોય, જેના નિમિત્તે શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સવારે કાશી વિશ્વનાથ મંદિરથી વૈષ્ણવ સંપ્રદાય દ્વારા શોભાયાત્રા કરવામાં આવી. તેમજ સવારમાં હનુમાનજી મંદિર ખાતે ખેડબ્રહ્મા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં શહેરના કાર્યકર્તા, શહેર સંગઠનના પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, નવનિયુક્ત મહામંત્રીઓ ચેતન મોદી, ભાવેન્દ્રસિંહજી, નવનિયુક્ત સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન ખરાડી, ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, કારોબારી ચેરમેન નિકુંજ રાવલ તથા નગરપાલિકાના સભ્યો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બપોરે 3 કલાકે માતાજી મંદિરથી વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસ દ્વારા રામજન્મ મહોત્સવના માણેકનાથ મંદિરના મહંત તેમજ શોભાયાત્રાના દાતા મનીષ કોઠારી રામલલાની ગાડી શણગારી, જેમાં બિરાજમાન કર્યા. શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગ પરથી નીકળી, જેમાં ખેડબ્રહ્મા ભાજપ શહેર સંગઠન દ્વારા ઠંડા પાણી, શરબત, કોલ્ડ ડ્રિંક્સની વ્યવસ્થા સીટ કેન્દ્ર પાસે કરવામાં આવી. જ્યારે શીતલ ચોક ખાતે ઠંડી છાશ, સરદાર ચોક ખાતે શરબતની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમજ નગરના ભાવિ ભક્તો દ્વારા ગોઠવવામાં આવી. શોભાયાત્રાની અંદર મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા અને ડીજેના તાલે નાચી ઉઠ્યા અને જય શ્રી રામના નારા ગગનભેદી ગુંજ્યા. શોભાયાત્રામાં ખેડબ્રહ્માના પીઆઈ ડીઆર પઢેરિયા, પીએસઆઈ કેવી મોહનિયા ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો. શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી. શોભાયાત્રા શાંતિપૂર્ણ પસાર થતા જિલ્લા વહીવટીતંત્રએ હાશકારો અનુભવ્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.